Hello guys, good morning, જેમ બે. અમારી દેશી ફેમિલીમાં તમારું સ્વાગત છે. ચલો, આજે બતાવીએ, છોકરો રવિવાર છે તે ઊંઘ છે. આજે 8 વાગે ઉઠવાના છે એવું લાગે છે. ચલો બચ્ચા પાલટી, उठो, चाय बना सा। जो ये मेरा बड़ा बच्चा है, ये मेरा घर वाला है, वो मेरा छोटा बच्चा है। बच्चा पार्टी आज उठेंगी नहीं, आज रविवार है, रजा आ गई है, इसलिए अब हम जा रहे हैं ब्रश करने के लिए और देखते हैं सब बाहर क्या कर रहे हैं। બા ઉઠી ગયા? જય અંબે.
જય અંબે.
આ મારા બા છે, ક્યારના ઉઠી ગયા, બધી સાફ સફાઈ કરી દીધી. અમે 7 વાગે ઉઠીએ છીએ ભાઈ. ચલો, આપણે દાદા જોડે જઈએ. દાદા ઉઠી ગયા?
હા, જેમ બે.
જય અંબે. જય અંબે.
જેમ બે.
કાકા, જય અંબે. અમારા ગામડામાં ઠંડી બહુ પડે છે ને, વાયરા કાઢી નાખતા હોય એટલે તાપવા બેસી ગયા છે બધા. ચલો, અમારા દેરાણી શું કરે છે તમને બતાવી દઈએ બધાને. આ મારું ઘર છે, ગામડાનું ઘર. શું કરો છો દેરાની બેન?
ચા બનાવું છું.
આ મારી દેરાણીનું નામ સંધ્યા છે.
ચા બનાવ.
જેમ બે.
જય અંબે.
આ ચા બનાવું એટલામાં મેં ગાઈસ આપણે બ્રશ કરી આવીએ, આપણે ચા જ પીવાની ખાલી. અને આ ટેનિયામાં દેરાણી ના જો આ ઊંઘ છે હજી.
મોબાઈલ
ઉઠી જો, આજે રવિવાર છે તે ઉઠવાનું નહીં.
મોબાઈલ જોવાનો.
ચા થઈ ગઈ છે, અમે ચા પીવા બેસી ગયા છે. આમ આજી જો ચા પીવું છે. ઠંડીમાં બબ્બે કપ ભર કે चाय पीता है। ये मेरा बच्चा है। चलो गाइस, आपको भी चाय पीनी हो तो ठंडी में थोड़ी चाय हम ज़्यादा पीते हैं। કરવાની ગઈ ગામડામાં છે ને, આ પાણી ભરવા જવું પડે અમારે ડંકી એ. 2 દિવસ આ એન્જોય કરવા આયા ગામડી, તો આ એન્જોય કરવા જાય, એમાં પાણી ભરવા લઈ જાય ડંકી. અમારા ગામડાની મજા, પાણી ભરવા જવાનું, બે વાતો કરતી આવવાની. આ મારા કુટુંબના ભાઈ છે. જો, કેમ છો ભાઈ, મજામાં?
એટલે આ મજા એટલે આ ઠંડી તો માપની છે, હોરા હોરી નહીં.
કેવી ઠંડી પડે છે? હુહરા હુહરી.
દેખ જાય.
જો આ મારા ગામડામાં આ ડંકી પાણી ભરવા આવું વરસ પીવાનું. કેવી ઠંડીમાં મજા આવે ને પાણી ભરવાની?
હા, આ બધું છૂટી જાય બનાવવાનું.
આ डंकी साला टूट गई है, सरकार को ऑर्डर दिया है,
પંચાયત ને
सरकार कब आएगी?
એ
देवो
એના વિડીયો ઉતારે.
એ ઉતારે
साला वायरा टाइट हो जाता है डंकी ला ला के।
ભરવાનું તમારે
બસ ભરાઈ ગયું.
સારું લાગે.
આપડે ભરાઈ ગયું.
લો ભાઈ, આજ તો આ રસોઈનો વારો મારો આવી જશે. હું તો ગામડે 2 દિવસ આરામ કરવા આવી. શનિ રવિ આ છોકરાને મળવા. આ સાસુમાના જ બહાર જવાનું છે, તે રોટલા બનાવી દઈએ. આ ગામડામાં જો ચૂલા પર રોટલા બનાવીએ. પવન આવે છે ને એટલે ખાટલો મૂક્યો, રોટલા બનાવી દઈએ. બા જમીન જોઈ, બા સાંજે 5 વાગે ઘરે આવશું. આજે છોકરાનો બહાર લઈને જવાશું ભિલોડા, અમારા અહીંયા નજીક ભિલોડા સિટી, ત્યાં છોકરાનું પકોડી બકોડી ખવડાવી દઈએ. ગાઈસ, અમારે તો બહાર રેડી થઈ જઈ અને તાર બધું શું ગામડે ઘરે આવ્યા છીએ તે કપડો સુકવવા માટે. બા તૈયાર થઈ જાઓ.
હા, 5 વાગે.
કેટલા વાગે આવશો? પછી અમારે જવાનું મારા મમ્મીને ઘરે પાછું.
હા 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 હા,
જલ્દી આવી જજો, ઘેર કોઈ નહીં. બાને તો નીકળ્યા છે ભાઈ બધા, એકો આવી ગયો છે એટલે હવે અમે પણ તૈયાર થઈ મમ્મીને ઘરે આજે તો જવું છે તો મમ્મીને ઘરે ઓટો મારી આવીએ.
હા.
હાય ગાઈસ, જય માતાજી. આપણે કુવો જેલા હતા ને ફોન ઘરે હતો એટલે મમ્મી વિડીયો ઉતારતી હતી. આપણે હમણાં આવ્યા છીએ ઘરે ને નાઈ નાખીએ. આ જો આમાં મમ્મી ખાવા બેઠી છે ના પપ્પા રે. ચમ મમ્મી તૈયાર થઈ ગયો તમે?
એટલે ભીલોડા જવાનું હે ને, આ પેલા ચોપડા લાવવાના હે ને તાર શેમ્પુ ને લાવવાના નહીં, બાલ વધારે મોટા મોટા કરે છે તે જવાનું ને મારા મમ્મીને ઘેર જવાનું. ભીલોડા જવાનું આગળ પછી મારા મમ્મીને ઘેર જવાનું હ.
વાહ, જશું ભાઈ તારા મમ્મીને ઘેર.
જો ગાઈઝ, મમ્મીને તો બિલાડા જોઈશે, મારા ભાઈને ચોપડાને એવું લેવાનું છે એટલે. અરે પપ્પા ખાઈ લીધું? પપ્પા તમે
ખાઈ લીધું મેં તો.
જો ખાઈ લીધું. અને આ કાકો ને કાકીને તો હમણાં આવ્યા છે કુવાથી.
બાચો જ લ્યા.
બહાર તો બહાર જઈએ આજે.
બા તો બહાર જઈએ ફંક્શનમાં એટલે ઘરે નથી.
જો આ કાકો તો કોજી આયા એમને ખા બેઠેલા. આ છોકરો ટીવી જોવું છે. આ માર ભાઈ.